અહીંયા કયાનજી,
હા,
અહીંયા શું કરો છો? તમે હોઈ રહ્યા છો અત્યારે અત્યારે?
આ ઉજાગરો હતો, હોતે બહાર ગયો હતો તો ઊંઘ્યો હતો ઘડી.
અમને તો ફર ફર વધારે કરો છો થોડું.
આ કોમ હોય છે થોડું થોડું, આપણા જોન તો જોહમો ને એમાં બધા હોય છે, તે જવું હારી હારી.
એવું એમ તમને વળી અનુભવ ખરો કે પાછો આનો?
હમ હા, એટલે જાવું પડે. આ તો બોલાવે તો ના જતો એ ખોટું લાગે.
ના ના, હાસવવું પડે. હવે શું કહેતો હતો કે આપણે ઉંછાળામાં પાણીવાળું છે તે ફૂંકાઈ ગયું છે પછી તાણી.
પોણી વાળું છે, આમ તો ચાર દાડા વાટ જોયો તો વરસાદ આવશે હવે.
હવે કેટલી વાટ જોવાની પછી આમાં ને આમાં પછી બળી જાય બધું
એ વાત સાચી, પણ મેં કીધું આ તાપ પડે છે, કીધું વરસાદનું પાણી પીવે તો સારું.
તાણી. પણ તાપનું પછી બળી જાય ના કે છે. મારી વાત સાંભળો, કોઈક ગમે તે ફોજના કહો તો એમ કરો સેટિંગ એમ.
આ એ તો વાળજો, હાલ તો નરવો જ પડ્યો બોર. પણ એ હું એક શું કહેતો હતો ખબર છે?
હે
અમે તમે બધી મારી જમીન વાવો જ છો, તાઉણ એક બે વીઘા રાખ્યું છે તે એટલે તમાકુ વાઈ આલો કઈ ઉધેર રાખ્યું પેલી મકા પેલાવાનું ઓ ચેન્યાનું.
હવે બે વીઘા એમ. હવે કલ્યાણજી, એક તમને વાત કહું, મારા જે મોટો ભાઈ છે ને
હા હા,
એ જો મને સોખી ના પાડે છે,
એટલે પણ વાત સાચી છે.
બરાબર?
આમ તો મારે તો શું, આ તો તમારા ભેગા ભેગો હેડ્યું જાય, હલા ભેગો હલો.
મને હું એ વાત સાચી છે. હું તમારી દસ વીઘા તો જમીન વાવું છું, બરાબર?
ઓ ના, એ તો ઠેઠથી
ઠેઠથી નથી વાવતો, પણ હવે ઉપર બે વીઘાએ મારે નથી વવરાય એમ. હવે મારાથી નથી થતું એટલે હું નહીં વાવ્યું એમ.
આમ તો બીજાને આલી દો, પણ તમે મારા ભાઈ ખરા કે, એટલે ઘરના મેલીને પર બહારના શું કાં હાલવી પડે?
હવે એ વાત સાચી છે, પણ
ગમે એવા તો આપણા કાકા કુટુંબના તો ભાઈ ખરા કે તાણ.
ખરા ખરા ભાઈ તો ખરા, પણ મારે ભાઈ હવે ના પાડે છે ને.
એટલે
હવે અમે અમે મારાથી ચો થાય એમ છે તાણી.
હાર હડો તો મને ભેગા થાય તો હું અહીંયાના વાત કર્યું.
સારું તો ના, એમ તો કોઈ વાત કરવાની જરૂર નથી, પણ નથી થાય એવું નથી એટલે પછી કેટલીક વાવું.
સારું હાર હડો તો હું ઘેર આવ્યો, તમે ટેકો જ કરાવશો કે?
હા યાર, એને એના ચો ના છે.
આ તો એમ કહે મારે અમે પેલો છોકરો હાલ ઘેર છે કે અમે નિહાલ્યો બંધ છે.
હા, એ તો વાંધો નથી. અને ખાતર નાખવું છે,
એ હવાર હું ગંદમો જ લાવું એટલે લઈ જાઓ વળી.
લાવશો ને?
હવે હવાર લાવી દઉં ઠેલી બે.
હા થોડો, એ તો પછી હું આવીને લઈ લઈ જઉં, બરાબર?
સારું સારું.
અને પછી આવો તમે તો એ જોવાય આવતા નથી ભલા મને.
હવે તમારે જેવા વાવતા હોય ને એ મારે રોજ દાડો વગર ના આવવાનું હોય તને ઓટો મારવા. એ તો ભરભારો વાવતો હોય મારે દાડો વગર જવાય તાણ.
અહીંયા વાત સાચી છે, પણ અમુક આવવું પડે એમ.
હારું હડો, હમણાં હોજે આવું હમણાં.
સારું હડો, હું તો હડો હું જાઉં.
હારું હો.
હા
એટલે મોટા ભાઈ તમે શું આખો દાડો મત મત કરો છો? ફૂમતાઈને કહેતા હોય તો એ દાંતેડીઓ ટીપી કાઢી.
એ બાપડા કીધું ચાણ હેરેણ થયો અમો.
અને કપામાં નેદામણ કેટલું કર્યું છે?
ચમ ચો નેદામણ છે?
તાણી થોડું આમ દાબીને કહો તો મજૂરી કરે, કપા હારો છે બગાડે છે.
નેદામણ એ તો કીધ નેદે નેદાસન ચાલુ છે.
હા,
હમ નેદવાન ચાલુ છે. અને હું શું કહેતો હતો કે પેલી વાતનું શું કર્યું?
એના માટે તો આવ્યો જ છું તાણી, એ જ જવું અત્યારે, આવે જ છે અત્યારે.
ઓ પાછા વાતમાં વાતમાં રહી ના તો ને પેલો ડોટો મારી રહ્યો છે મોય,
ના ના દવા દેતો હશું,
અને એરો તો પાછો હાવ રાખવા ફરે છે એવી વાત મળી મન.
મન ખબર છે, પણ મારા બધે સંબંધ એવો બનાવ્યો છે ને તે એરિયા ચોય જ હોય એમ નહીં, મારે ભાગની દલાલી મળી જાય.
હા, સંબંધ હાચવવાનો આપણે એ નહીં હતો જ ચાલ છે.
સંબંધ કીધું જ ખરા, મેં સંબંધ એવો બનાવ્યો છે ને તે અત્યારે બારે બાર આપવાના છે.
બસ ગમે તે થાય પણ આજ હોત પડતે પડતે એ વસ્તુ પટાઈ દો, નક પછી ના પહોંચી વળો તો મન પડવા દેજો, હું હું મારી રીતે કરી નાખ્યો વળ.
હું એ દઉં છું. ના ના હવે એટલી મારે થોડી દલાલી આવે તો જમીનમાં આપવા દો ખોડી.
હા તો બસ તાણે ફટાફટ જે ખટક કરીને કોમ પટાવો તો હડો.
સારું હડો.
શું કીધું? અને પટાવવા મને સમાચાર આલજો.
ના ના હું આવું તરત તો પટી જ જાય લગભગ આજ બધું. એ
અને બીજી વાત કે કોઈ હો ના થાય. શું કીધું?
કોઈને આ તો તમને વાત કરી, મેં કોઈને કીધું જ નહીં.
હા
અને હાલ આ બોનાના પૈસા લઈને આવવાના છે, બરોબર?
બરોબર, બસ આપણે ટાઢા પાણી બધું પટી જાય બરોબર તો. હો
અને જમીનમાં તો તમારે અમૂળ જો જોવું પડશે નહીં.
ના ના યાર, એમ તો મને વિશ્વાસ તમારા પર. પણ હું કહેતો હતો કે ઘરધણી તમે લાયા હોત ને તો મારે થોડી વાત કરવી હતી.
હા, એટલે ઘર ધણી ચાર દાડા બહાર ગયા છે.
બહાર ગયા છે એમ?
તે દાડા આધાર હતા એ દાડ શું કીધું તું તમે? તાર હું જ ઘર ધણી સમજી લ્યો.
હા, એ તો હું ઇન્નમ દલાલી હું જવા ચવા રાખતો જ નહીં.
હા તો પછી મેં તમને ઉતવાડ કેમ કરવરાઈ?
તમારા પર કેટલો વિશ્વાસ રાખ્યો છે.
કારણ કે અમે દલાલી ખાવા કેટલાય તાચી રહ્યા છે.
ના ના, સાચી વાત છે,
તમ તમને ગમે તે કી મને ગમે તે કી.
પણ મારે છે નહીં બોનું આલવું છે, બરોબર?
હાલ દે બોનું.
એટલે હું તમને બોનું પહેલથી આલી દઈશું, પણ આ જમીન ચોય જવી ના જોવે, બરોબર?
અરે ચોય ના થાય બોનું, આલ્યા ચેડ વળી જમીન ચોય જાતી હશે.
ત્યાં વાઘુભાઈ, હું તો તમને ખોળી ખોળીને થાચો તાણી.
કેમ આવો ચલો શાંતિ.
હું કહું છું પ્રવાસ કર્યો છે કાઠિયાવાડનો પંદર દાડાનો, તે આબુ છે?
આપણે તૈયાર જ થઈને ચિયા દાડ ના પાડ્યું અમે.
હા, એટલે મેં કીધું બધાને પૂછતા આવું થોડી આબુ તો બધાને યાત્રા કરી નાખાવું.
ના ના, જઈએ જઈએ.
હારો, તમારું નામ લખી દીધું.
નોમ લખી દેજો અને બધો ખર્ચો આપણા તરફથી.
ના ના, એવું છે, આપણે બધા જોડે ઉઘરાઈ લે હું
ના ના, એક રૂપિયો નહીં ઉઘરાવાનો, તમને કહી દઉં હું.
તો તો વળી સારું. હેડો.
તાણી ગાડી હારી કરજો, માણસો થોડા ઓછા રાખજો એટલે બેસે ફાવે.
ના ના ના, એમ તો પેલી લક્ઝરી જેવી નાની ગાડી નહીં આવતી એરી કરી.
ઓવે ઓવે, હા વાંધો નહીં તમે તાર.
આ તો પેલા હોય ભાઉયાને કહેતા આવું.
હા કહેતા આવો ને, રોટલા ખાઈને દાજો, હું આવું એટલે ગળાતો લગભગ.
હા હા, વાંધો નહીં.
હો
હો,
લ્યો, આ બે લાખ રૂપિયા પૂરા છે, બરાબર?
આમાં હું દલાલી પહેલાં કાપી લે આવ્યો.
અરે કાપી લેજો, ચો ના પાડી યાર, બરાબર?
હા
અને હું અત્યારે જાઉં, મારે થોડું કોમ છે, આપણે આ પછી તે બધું હું આવે કણાઈ બધું કરી દઈએ, બરાબર?
લે હડક તને જમીન દેજો તમે એ.
અરે જમવા રહેવાના મારે ટાઈમ નહીં, મારે બીજું કોઈ કોમ છે યાર.
એટલે બલ્લુભાઈ તમે તો ખરેખર કોઈ દાડો આમ તમે અમારા ઘેર રોટલા ના ખાધા.
રોટલા તો ખાવાના જ છે ને તમ.
અરે તમે એક દાડો ખાલી આવો અમારા ઘેર અને ખાલી મહેમાન ગતિ દો કે માણસો કેવા છે એમ.
ના ના, આવ્યો આવ્યો ફાઇનલ. પણ બીજી હું વાત કરું ખબર છે કે જે બાકીના પૈસા છે ને એ હું તમને હપ્તા હપ્તા વહેલી જાય.
હા હા, એ તો એ તો વાત કરી દીધી મેં.
વાત મેં તમને તે દાડ વાત કરી હતી, ઘરધણી હાજર હતા, ત્રણ હપ્તા કીધા હતા ને એ પ્રમાણે જ આલ્યો એમ, બરાબર?
ના ના, તમારે વાપડો આર્યું થઈ જાય ને એટલે પેલું બાજુવાળાનું તમને કરી આલું હું, બરોબર?
હા હા, સારું સારું, આવજો.
એ સારું. અને એક દાડો મહેમાન રોટલા ખાવા આવો, મહેમાન ગતિ કરવા.
ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ ભાઈ, સારું સારું.
હા હો. જમીનનું તો થઈ ગયું, પણ આ યાદરા યાદરા મારા છે ખાસા લારી ભર્યા.
પથ્થર મેલ. હવે સો ફેર જોઈએ હો એમ પણ એવું ના રહ્યું.
શું કરો ભરતજી,
હા, આ ઢોકું છું.
શું કરો છો?
આ વરસાદ બીજો આવતો કરતો.
એટલે હું કહેતો હતો પંદર દાડાનો પ્રવાસ ગોઠવ્યો છે કાઠિયાવાડનો મેં, તે આબુ તમારે?
હમ ના, પ્રવાસ તો કોઈ હાલ નહીં આવું.
હેડો ખેડો, બધા આવે છે એ બધા.
કોણ કોણ વળે?
આ વાઘુજીને બધાને નામ લખાઈ દીધા.
હો, પણ મારે નહીં મેળ આવે. આ મારે પેલું જમીનનું છે ને કઠલો ચાલુ, એટલે મારે લેવાની. એટલે
શી જમીન
આ રહી, આ ઊંસાળું રહ્યું ખેતર યાર.
એ રહ્યું એમ?
હા,
પણ એનું તો બોનું થઈ ગયું.
જો થાતું છે.
હાલ હું અહીંયાથી જ આવ્યો તાણી.
અલ્યા પણ ધણી બહાર છે ને હીરો મન કઈ ગયો હે, ચોથી થાય બોનું એ.
અરે હાલ હું જોઈને આવ્યો, કોક કોક આવ્યો તો માલિક એનો રાખવા અને વાઘુજી એનું બોનું લઈ લીધું.
હા, વાઘુડા કર્યું.
તાણી તાણી
હા, તમે જો, હું આવું હેડો.
શું કરું, નામ લખી કાઢું તમારું?
ના.
એટલે આ વાવડી ચોથી અચાનક વળ્યા હોય કણ? ઓહો, આવરા
શું આવરા લે?
કેમ?
આ જમીન જમ તે વેચી?
એટલે જમીન તો ચો, જમીન તો ઘર ધણી
અલ્યા તને ખબર તો હતી મારે લેવાની હે.
એમ નહીં કહેતો, પણ પેલા કિંમત હારી આલી.
અલ્યા કિંમત પણ મારે લેવાની હતી, તારા કાકા લેવાની હતી.
પણ ભરત કાકા વાત સાચી છે, પણ એમાં હું શું કરું કે હવે ઘર ધણી હાલવા તૈયાર નતો. હવે તમે કેટલા કહેતા હતા? બે લાખ નો ફરક પડ્યો, હવે કોણ હાલે કહો? તમે હાવ કિંમત એટલી કરો ચો મેળ આવે.
અલ્યા કિંમત પણ ઘેર જ આવતી હતી, તને એટલી નહીં ખબર પડતી?
પણ એ તો હું મારો વખત નહીં ને, તો હું કરું એમાં તો
ઓક ચમ નહીં તારો? ના પાડી દેજે, બોનું બોનું પાછું આલી દેજે, તને કહી દીધું
બોનું ઘરે અત્યારે ભાઈ આયો તો હાલીને ગયો, હવે શું કરું કહો?
તો આલી દેજે, પાછું આલી દેજે હવારે. આ જમીન મારે લેવાની હે. મેં પેલાને વાત કરી પણ એ બહાર છે કે કે હું બહાર જઈને કટલો કરું.
એ તો મને કઈ ગયા હતા કે તમે તાર તમારી રીતે કરી દેજો.
ના ના, આ બધા તારા ખેલ જ છે.
અરે ભરત કાકા તમે ખોટું વિચારો હાવ.
એટલે સુચેલ છે તું, સુચેલ.
હવે તમે મર્યાદામાં બોલો ને પછી હું મૌન રાખું થોડું, કાકો તો એટલે મૌન રાખું છું.
ના શું કરે તું, શું કરે તું?
હા તો પછી થોડું હમી રીતે બોલો. એમ એમ નહીં, જમીન વાળાની જમીન ને તમે ખોટો લેવા દે બે લાખ રૂપિયા ચિયો ઓછી ઓછા લે
એમ નહીં તું કરે હું. અલ્યા પણ મારે લેવાની હતી, આમાં તારે હું આમો તે લીધી હે?
તો આલવી હતી કિંમત પેલા.
અલ્યા કિંમત પણ મારે મારા ધણીથી વાત થઈ હતી, તારે હું લેવા દેવા? તું તું ઘરનાનું દલાલ ઉભા તને ન કેવું કરે તું?
ધક્કા ના મારો તો વાપરી લ્યો કાકા, પણ નહીં રે, પણ ધક્કા ના મારો.
આખોરા લે લે કર, લે કર, શું કરે તું? બોનું પાછું આલી લેજે, આ તને કહી દીધું. એટલા છોકરા
જમીન લેવી બે લાખ રૂપિયા, ઘર ધણી બે લાખ ઓછા લે તમારા જોડે. કદી ચોક મળતી હોય ને એ ના હાલવા દે ચોય તમને તો ચોય જમીનો બમીનો ના હાલોય. તમને તમારો પગ ગલાતો હશે લે.
આ વાપર્યો, આ કીધું ચમ આમ હેડો છો?
તમારો વાંધો નથી બધો.
ચમ મેં શું કર્યું વળી?
તો દુશ્મનને લાઈ લાઈન ઘાલ્યા દે પછી હોમાં જ પડે તાણ.
જ્યાં દુશ્મન પણ.
પેલો જમીનનો કટલો નતો, એમાં હવે બે લાખ ઓછા આલે, કયો જમીન આલે હવે?
હા, ના હાલે તો
તે ઈકણ આયા હતા જમીન, પેલા મને બોનું આલ્યું ના ખટાણું.
ચિયો આવ્યો તો
એ ભરત થયો
તે એને તને શું કર્યું અમુ?
ધોકા માર્યા છેતરી નક ના ખમું કે મચામાં તું આડો પડ્યો મોય.
અલ્યા પણ તું છે ને ધોકા ખ
અરે છેતરી માર્યા ના કદી ના ખમું, ચીડે આઈને ધોકો માર્યો.
તો તો એની વાત તાણ હવે
એ વાત નહીં, પેલા એના ભાઈને લાઈન ઘાલ્યો તો એ કાઢવાન કરો હોયથી.
એને તો ઘાટી મેલું, આ ઊંડની સીઝન લઈ રહેવા દે.
સીઝન બીજન કશું નહીં, નકા મુદ આવે ને તો પછી વધારે થાય.
હવે તારે કોઈ કરવું નહીં, હું એમ તો જવું અત્યારે હાલ ઘાટી મેલું. એમ જ તારો ભાઈ જેવો તેવો છે, ભાજી નાખે જઈ
તો ઊભી સીઝન હોય તમે તાર પડી લઈ રહ્યો તો જાતે કરી લેવાનું, તમારે એનું હોયથી કાઢવાન કરો પેલા.
ઘાટી મેલું હાલ.
હાલ જો તમે નકા પછી આ મુદ આવે ને તો ખોટી માર ખાય પછી.
હા તું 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 આ દવાખાના જતો હોય પેલા.
ના દવાખાના જ નહીં જાઉં, હું ઘેર જાઉં છું.
હાર તો એ હાલ તો જતો નહીં.
દલાલી મેં કાઢી જ ના ખટાણી, ચમ ઘરના ને કાઢી જ ના ખટાણી.
એ તો અમે ના ખટાય. મેં તને પહેલથી વાત નથી કરી કે તું જે કરે એ ખટક રાખીને કરજે, મને ખબર થઈ એની. કાકા
હા,
એ પાવડો ને બધું મેલ લ્યો અને તમે અહીં તમારું ઉસાળા પર લ્યો. હડો
કેમ છો લેવા?
ભાઈ હોળી મારા વાત તમને જમીન નહીં હાલવી અબ્બા, હડો ઉપડો અહીંથી.
આલ્યા ભાઈ, પણ હું કહું તો છું કે હું નથી પહોંચી વળતો. પછી બે વીઘા હું પછી બાર વીઘા ના વાવી કું ભાઈ.
મારા બે વીઘા નહીં હાલવી કે એક અડધો વીઘો તમને હાલવી જ નહીં. તમે અહીંથી રવાના થઈ દો મારા અહીંયાથી.
શું લેવા?
બસ વળી
આલ્યા પણ શું શું એમ તો કહો.
તમારો ભાઈ પેલો ભરત ખરો ખોટો, એને મારા ભાઈને ચીડેથી બૈડામાં બે ધોકા છોડ્યા.
હવે ખરો. એને શું લેવા?
ઓય પેલી જમીન પેલી બે બે વીઘાની વાત થતી હતી ને, એરી એ રાખતો તો વચ્ચે દલાલું કરીને અલવરાવતો જમીન.
હવે તમારો ભાઈ
તે તમારા ભાઈને ના ખટાણું તે ચીડે આવીને બે ધોકા છોડીને માર્યો મારા ભાઈને.
એવું એમ?
ઓવે એ હરામીએ
એ એ મારી વાત ચોપા થોડા આમ સવાલ કાઢતા થોડી વાર રાખ. શું બોલે છે હરામી? એટલે હરામી છે ને?
હરામી.
અલ્યા મારી વાત ચોપર, તું થોડો શાંતિથી બોલ. અને આપણા આમ મારો ભાઈ જ્યાં રહ્યો ભરત, એ રહ્યો કેટલા દાડેથી કમ્પ્લેટ કરેલું હતું જમીનનું, તને કી નથી ખબર? તો પછી લેવા પેલો આડો પડે? હરામી તો એમ મારો ભાઈ નહીં, હરામી તો તું છે.
સોને મને બંધ થઈ જા.
આરામ જ કહેવાય કે તમે તાર એ બધું મારે નહીં, પણ મારે જમીન હોય છોડો ને તમે રવાના થઈ જાઓ યાર. ખોટા હતા ને કે હમણાં ભાઈ ઉંમર લાયક છો ને પડશો.
આયા વાહ તારી, આયા થોડો માથામાં રે ભાઈ, થોડો નાનો છે ને કઈ એક થાપે અમને ઊંધો પડ્યા અમને. શું સમજે છે તું એમ તો વાત કરે છે? અને હું હવે તો થાય પાછળની સીઝન મેલીને ચો થાય હું?
એ સીઝન બીજન તમારું ને ખેતર મારે ને એ બધું તો હું હાચવી લેવ, તમે તારો રવાના થો, બીજું કોઈ મારા જોતું નહીં.
પણ મારે ઠકાણું ક્યાં કરવું?
એ ગોતવાનું તમારે રહ્યું, મારે નહીં ગોતવાનું.
એવું એમ કશો વાંધો નહીં, અમે આ હું જતો રહું છું બરાબર, પણ મારે તમે તારો હિસાબ કરી દો, હું જતો રહું, કઈ વાંધો નહીં.
શાનો હિસાબ ને શાની વાત?
કેમ
એક રૂપિયો નહીં આલો હું, હિસાબ હિસાબ કોઈ સહેજ નહીં તમારે મારા જોડે લેવાનું, કશું જ નહીં.
કશું નથી આલું એમ?
તમે તારો અહીંથી રવાના થઈ ધોયા મૂળા ગોલ જતા રહો અહીંથી, હેડો.
એવું એમ ને?
હવ ઉપડો મારા.
સારું ભાઈ, આ પડી તારી જમીન બરાબર.
હા ને પેલો સાપરા બાપરા ફેંદી નાખજો, મારે નવો ભાજ્યો આવશે એ બધું કરશે.
એવું એમ?
હોય
સારું હા, જશે ભાઈ જશે.
ઓદે હું આવું તો હવા ના જો નક પેલો અડધી રાતે આવીને મહી નાખશે.
કોણ
વાઘુ મારો ભાઈ એ કઈ જો મને.
એનો માર છે એમ?
હોય
અલ્યા સોના મને પડ્યા નથી કાઢે આમ તો આમ કયો ખાઈને આમ મારીને જતો રહે એવો વાત કરે છે તે.
હા હા હવે એ તો જોઈ જાય, હેડો અહીંથી રવાના થો.
આજે તો મારો ભાઈ હતો તે બૈરામ થોડું છે તો મોવા જ નહીં ટસકાઈ નાખો જ પરો ટસકાઈ, તને ચો ખબર છે? સોને મને નુગરા જતો રહેવાથી દેખા.
હવે વાત
હે
કાકા, બધું કમ્પ્લીટ કરી મેલ્યું હે.
હા,
લાઈટ આવે ને એટલે બોર ચાલુ કરી દઈએ, બરોબર?
એ બોર્ડ ને બોર્ડ બધું સો દેતો મેલા તું સો હડક તું માર્યો ચોપડ તન તું જા ઘરમાં જા અને મોસાન આપણે વાહન બાહન બધું બહાર કાઢીને રાખ જાય, કોઈ નથી રહેવાનું જા.
પણ થયું શું?
હું એ બધું તને પછી કહું છું, તું પેલા સામાન ઓડે કરી બધો જાય, હું આ સાપડું ખોલું જાય, તું જા.
અરે રે ગોગા વિહારે ના વિહારા, ભૂલે ના ભૂલાય હું ભૂલું દુનિયાનું કો, મારા પેઢીના બંધો, મારી કમી હોજની આરતીની વેળા.
હાય ગોગા, મને ખબર જ હતી કે તમે આવશો, પણ આ ધણીએ મારું ખરા બપોરે ભેળાયું છે અને ખરા બપોરે હું મારો પાક મિલીને જાઉં છું, તો એની લાજ હવે તમારે રાખવાની છે ગોગા. એ બાપા ધણી, ભલે ગોગા ભલે, આટલી લાજ રાખજો. બસ હવે કશું નથી લેવું, બધું છોડ્યું, બધું ગોગા હવે તમારા ભરોસે.
હો જીવ હથેળી પર મેલી દીધો મારા ગોગા ના ભરોસે વાલા.
હા, મારું S B HINDUSTANI. હા.